રામ રામ દર્શક મિત્રો, આજે આપણે ઘેડ વિસ્તારના મૈયારી ગામ, સંતોની ભૂમિ, પુણ્યની ભૂમિ એવા મૈયારી ગામના એક એવા વ્યક્તિની મુલાકાત કરવા જઈ રહ્યા છીએ કે જેમણે પોતાનું આખે આખું જીવન પૂજ્ય પરમ પૂજ્ય માલદે બાપા, કે જે એક રામાયણના પ્રખર સંત, આપણે રામાયણનું નામ આવે ને એટલે મોરારી બાપુ યાદ આવે, એની જેમ ઘેડ વિસ્તારની અંદર આપણે રામાયણનું નામ લઈએ ને એટલે પૂજ્ય માલદે બાપુ યાદ આવે કે રામ નામ કે ઔષધિ ખરી રીતે જો ખાય, અંગ પીડા વ્યાપે નહીં, મહારોગ મટી જાય. આ એક ચોપાઈ ઉપર જેણે પોતાનું જીવન સમર્પિત કર્યું એવા પૂજ્ય માલદે બાપાના શિષ્ય છે, એ આજે આપણી સાથે ઉપસ્થિત છે. તો એનો આપણે પરિચય આપણે એના મુખેથી જ સાંભળીએ. તો આપનું નામ અને આપના જીવનનો પરિચય આપણે દર્શક મિત્રોને આપીએ.
મારું મૈયારી ગામ, મારું નામ અભુ જોધા પરમાર, પોરબંદર જિલ્લો અને તાલુકો કુતિયાણા.
વાહ.
અમારે અહીં મૈયારીની અંદર લગભગ 200 વર્ષ ત્યાં રામાયણ હાલે.
200 વર્ષથી?
200 વર્ષ થઈ ગયા.
એક જ ઘેર?
એક જ ઘેર.
વાહ. 200 વર્ષથી એક જ પરિવાર કે સતત લગભગ આ ત્રીજી પેઢી, અભુભાઈ, ત્રીજી પેઢી હજી પણ રામાયણના નિત્ય પાઠ થાય છે. દરરોજ રામાયણની ચોપાઈઓ ગવાય છે, દરરોજ ધૂન, કીર્તન અને ભજન થાય છે. એમાં એક દિવસની પણ ચૂક પડી નથી. આ ત્રણ ત્રણ પેઢીથી આ વારસો ચાલ્યો આવે છે એ આ ગામની અંદર. અને એ પૂજ્ય કરશન બાપા, પૂજ્ય માલદે બાપા અને આજે એની ત્રીજી પેઢી પૂજ્ય નાગા ભગત છે, એ એમણે ચીલો જાળવી રાખ્યો છે. અને એમાં પૂજ્ય માલદે બાપાના સંત એટલે શિષ્ય એટલે અભુભાઈ. તો અભુભાઈ, તમારા જીવન વિશે અને તમારા ગુરુ એટલે કે માલદે બાપાના જીવન વિશે થોડીક આપણે દર્શક મિત્રોને વાત કરીએ.
કે માલદે બાપા વિશે જો હું વધારે કહું તો બાપા એક મૈયારીનો ઘણું હતું.
વાહ.
સંત, અભણ હતા.
ભણેલા નહોતા?
હાવ અભણ, અનપઢ.
અનપઢ.
નિરક્ષર.
નિરક્ષર.
ખાલી સહી કરતા માંડ આવડે.
હા.
અને એ માલદે બાપા રામાયણ, સંસ્કૃત, બધી ભાષા જાણે.
વાહ. વાહ. સંસ્કૃત પણ જાણતા?
સંસ્કૃત પણ જાણતા.
વાહ.
એ ગુરુ કૃપા.
ગુરુ કૃપા.
અને મારા તો મને મંત્ર દીક્ષા આપેલી.
વાહ.
અને મેં બાપાના જે જ્યારે રામાયણ હતી, ત્યારે મેં લગભગ 36 વર્ષ કથા બાપાને સાંભળી મેં.
વાહ. 36 વર્ષ?
36 વર્ષ.
વાહ.
અને જ્યારે મેં એવો નિયમ રાખ્યો હતો કે મારે બધા જે શ્રોતાને હોને મોર મારે જવાનું.
બધાને પહેલા.
બધાથી પહેલા.
કાયમી પૂગી જવાનું.
કાયમમાં. મારે સમય 2:30 વાગે જવાનું.
બપોરે 2:30 વાગે.
2:30 વાગે જઈ, ફૂલ લઈ જાઉં અને રામાયણ માથે ફૂલ પધરાવું.
વાહ. વાહ.
બાપા તો આરામ કરતા હોય.
હા.
પછી હું જાઉં, પછી બાપાના ચરણ દબાવવા અડધી કલાક.
વાહ.
પણ પછી મણી કે, એ કે, "ઓ ભાઈ, જરીક પોરો ખા."
હા.
હું કહું, "બાપા, દબાવવા તો દ્યો."
હા.
આ ગુરુ શરણ ક્યાંથી હાથમાં આવે?
હાથમાં.
ભાગ્યશાળી જીવડાને ગુરુ શરણ હાથમાં આવે.
ગુરુ ચરણ.
ગુરુ મળવાય કઠણ, કઠણ. આવા મહાન સંત. ને પછી એમ કરતા કરતા બાપાને એક કલાક એક ચરણ દબાવવા.
વાહ.
પછી મણી કે, "હવે આપણા હરિજન આવવાનો ટાઈમ થઈ ગયો, હવે મારો પગ મેલી."
મેલી. શ્રોતાઓ.
હા, શ્રોતાઓ.
શ્રોતાઓ.
પછી હરિજન આવે, પછી કથાનું શરૂઆત કરે.
વાહ.
પેલા મોખવન બોલે. મોખવન પછી.
કેટલા વાગે કથા શરૂ થાય?
કથા 3:30 વાગે.
3:30 વાગે.
3:30 ટાઈમ.
તમે 2:30 વાગે દરરોજ પૂગી જાઓ.
2:30 વાગે.
અને બાપાના ચરણ.
ચરણ, હા.
વાહ, વાહ.
અને ખૂબ બાપાએ સેવાનો લાભ આપ્યો.
વાહ.
અને મારા એવા ભાગ મને મહાન એવા સદગુરુ મળ્યા.
મળ્યા, મળ્યા. 3:30 વાગે કથા શરૂ થાય.
હા, કાયમ, કાયમ, કાયમ.
વાહ.
3:30થી 6 વાગ્યા સુધી.
દરરોજ?
દરરોજ, વાહ. એક્ઝેક્ટ ટાઈમ.
હા, હા.
6 વાગે. અને બાપાનું તો જો આપણે વર્ણન કરવામાં શબ્દ નથી મળતા.
ન મળે.
કેમ કે અભણ હતા, છતાં પણ આખી રામાયણ, આખું ભાગવત, એને કોઈ જાતનું કોઈ એમ કે આમ આવડતું નથી એમ.
હા. વાહ. ભાગવત. નથી.
એના માથે અસીમ ગુરુ કૃપા હતી.
ગુરુ કૃપા.
કેમ કે એ અંદરથી ગુરુ જ બોલતા હોય.
હા.
તો અહીંયા આટલું જ્ઞાન પ્રાપ્ત થયું.
આ બધું જ્ઞાન પ્રાપ્ત થયું હોય.
મહાદેવ બાપાના ગુરુ કરશન બાપા.
કરશન બાપા.
કરશન બાપાના ગુરુ મેરુ બાપા.
મેરુ બાપા.
અને મેરુ બાપાના ગુરુ કચરા ભગત કાજરિયાના.
વાહ. ઓ.
અને એની જ્યારે મેરુ બાપા જતા કાજરિયાના, ત્યાં એ મહાન સંત થઈ ગયા એ પણ, કચરા ભગત. અને એના પાસેથી મંત્ર દીક્ષા લીધી.
મેરુ બાપાએ?
હા, મેરુ બાપાએ.
હા.
એ ત્યાંથી રામાયણનું બી લઈ અને આ મૈયારીમાં એનું બી
રોપ્યું. બીજ રોપ્યું, હા.
અને એ આંબો થયો, વૃક્ષ આંબો.
વૃક્ષ.
રામાયણ આંબો.
હા.
એમાં તો પછી ફળ લાગ્યા.
વાહ.
પછી તો એમાં હરિજન કાયમ આવે, કાયમ બાર ગામના એટલા માણસો આવતા.
માણસો આવે.
સાંભળવાનો કોઈ ધ્રવ થાય જ નહીં.
થાય.
એમ થાય કે બેઠા જ રહીએ.
બેઠા જ રહીએ. આ જ્ઞાન ગંગા વહે.
જ્ઞાન ગંગા બે કટોકટે વહી જાય.
વાહ, વાહ, વાહ.
ભાગશાળી જીવડા હતા એ બધા આવતા.
આવતા.
મૈયારીમાં.
વાહ.
એટલે બાપાનું વર્ણન કરતા આપણે બહુ
હા, એના શબ્દો ન મળે, શબ્દો ન મળે.
કલમ અટકી જાય. અભણ હતા છતાં પણ આટલી રામાયણ મોટે.
મોટે. અને સંસ્કૃતમાં પણ માલદેવ બાપાનું એટલું જ્ઞાન.
પ્રવીણ, હા. બહુ તૈયાર, હા.
વાહ.
અને સંસ્કૃત બોલે તો ત્યાં એને પ્રોફેસર પણ જવાબ દેવા.
બોલી પણ શકતા સંસ્કૃત. અભણ હોવા છતાં સંસ્કૃત એ બોલતા.
સંસ્કૃત એટલે કાંઈ ચોખ્ખી, સ્પષ્ટ.
વાહ.
હા, એ સરસ.
ઉચ્ચારણ.
ચોખ્ખા શબ્દોમાં.
હા.
ઉચ્ચારણ એવું.
વાહ, વાહ.
એવું ગુરુ કૃપા કહેવાય.
વાહ.
અને પછી બધા વક્તા શ્રોતા આવે અને પછી મણી આજ્ઞા કે, કે અબુભાઈ હવે કીર્તન બોલો.
હા. બોલો.
પછી બાપુ આજ્ઞા કરે મને.
વાહ.
ને પછી એક મને કે હાથ વારનું કીર્તન મને બહુ ગમે કે.
હા.
પછી તો બાપા તમારી કૃપાથી તો હું હાથ વારનું કીર્તન બોલું.
વાહ. એટલે તમે આ બધું બાપા પાસેથી જ શીખ્યા?
બાપા પાસેથી.
કીર્તન ને બધું.
બાપાએ જ મને આપ્યું બધું.
વાહ વાહ વાહ. તો એકાદું કીર્તન આપણે સાંભળીએ, હાથ વારનું જ સાંભળીએ.
હા, હાથ વારનું. સોમવારે ગુરુએ શાન કીધી રે, મારી સર્વે અવિદ્યા હરી લીધી રે, એ મને વસતુ અમૂલખ દીધી અયોધ્યાના ઈશ રમાડો ને રંગે રે, કે વિરહ અગની લાગી છે મારે અંગ અયોધ્યાના ઈશ રમાડો ને રંગે રે. મંગળવારે તે મન હરી લીધા રે, મારા સર્વે તે કારજ સીધા રે, અનાથ હતા તે સનાથ હરિએ કીધા અયોધ્યાના ઈશ રમાડો ને રંગે રે. બુધવારે બેડીએ મારી સાલી રે, હું તો રંગ ભવન માયે માલી રે, કે મારી બાય હરિએ હાથ જાલી અયોધ્યાના ઈશ રમાડો ને રંગે રે. ગુરુવારે તે ગુણ મળ્યા ભારી રે, આ મદ મોહ ગયા સર્વે હારી રે, કે જેથી જમની લાગે રે નહીં કારી અયોધ્યાના ઈશ રમાડો ને રંગે રે. શુક્રવારે સાક્ષાત પ્રભુ મળ્યા રે, મારા અંતરના પ્રેમ ઉસળિયા રે, કે પ્રેમ નીરના વહે રે ખડખડિયા અયોધ્યાના ઈશ રમાડો ને રંગે રે. શનિવારે પ્રસન્ન થયા શ્યામ રે, હું તો રંગ ભવન માયે માલી રે, કે પ્રભુ પૂરો મારા હૈયાની હામ અયોધ્યા નાઈશ રમાડો ને રંગે રે. રવિવારે રીજા રાઈ રામ રે, જપુ નિસદિન તમારું નામ રે, કે મારા સફળ થયા રે સર્વે કામ અયોધ્યા નાઈશ રમાડો ને રંગે રે. કે વિરહ અગની લાગી છે મારે અંગ અયોધ્યા નાઈશ રમાડો ને રંગે રે.
વાહ.
આ સાતવાનું ગીત મારા બાપાનું એટલું પ્રિય હતું કે જ્યાં બારગામ સત્સંગ કરવા જાય ત્યાં આપેલું કીર્તન બોલે.
બોલે.
મીરાબાઈ.
વાહ. પછી માલદેવ બાપા ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા.
હા, સંકળાયેલા.
અને ખેતરમાં ખેતી કામ કરવા માટે જાય તો પણ એ રામાયણની ચોપાઈ કે કીર્તન કે નહીં ચાલુ જોઈએ, આવી વાતો પણ આપણે સાંભળીને તમે તો કદાચ પ્રત્યક્ષ જોયેલી પણ
રામાયણ ચોપાઈ સારું. એ જ્યારે વાટવે હોય સાંજનો, જ્યારે ખેતે જતા ત્યારે એ કથન ટાઈમે એને પૂગે જ આવવાનું.
બરાબર. કામ હોય તો એ
3 વાગે તો પૂગે જ આવે. ગમે ને ગયા હોય, બારગામ ગયા હોય કે ગામમાં ખેતીમાં કંઈ કામકાજ કરતા હોય તો એનું કામ અધૂરું મૂકીને કથન ટાઈમ પૂગે જતા.
કાંઈ નહીં.
એટલો એને રામાયણમાં પ્રેમ, એટલે રામાયણ ભારે.
પ્રેમ, વાહ.
અને અમારા જે પાપીઓને પછી એણે ઉદ્ધાર કીધો.
ઉદ્ધાર કર્યો.
અમે તો કે રસ્તે ને કે રસ્તે ન જાય.
ન જાય.
બાપાએ અમને જે વળાંક વરાવ્યો અને સત્સંગ સંભળાવ્યો અને એની દયાથી અમે બધા આ બે શબ્દ બોલી શકીએ.
કે ગામની અંદર ઘણા બધા અભણ માણસો પણ આજ રામાયણની ચોપાઈઓ ગાય છે, જાણે છે, વાંચે છે આ ગામની અંદર. આ મેં પણ જોયેલું છે અને આપે પણ બધાએ જોયેલું છે. આનું કારણ એકમાત્ર હોય તો એ માલદેવ ભગત, માલદેવ બાપા, કે ઘણા બધા યુવાનોને એણે આ રસ્તા ઉપર વાળ્યા. કેટલા બધા ભજનીકો કે કીર્તનો તૈયાર થયા એ પણ માલદેવ બાપાના
અને બાપા એ ઘણાના સેવન સુધાર્યા અને રામ નામ કરતા કરી દીધા.
નિસ્વાર્થ.
નિસ્વાર્થ. અને મૈયારી તો સંતની ભૂમિ, સંતનો ટીંબો, જે કહીએ.
સંતનો ટીંબો
મૈયારીમાં સંત થયા એટલે કોઈ ગામમાં સંત થયા.
અને તમે નસીબદાર કે તમે એના સાથે 36 વર્ષ
બાપાને દયાથી એવા ગુરુ મળી ગયા, બહુ આનંદ કીધો, લાભ લીધો અને સત્સંગમાં કાંઈ.
રઘુભાઈ, તમને પણ કીર્તન ઘણા બધા આવડે છે અને ગાવ છો તમે, એવું આપણે સાંભળ્યું તો એકાદું બે કીર્તન આપણે દર્શકોને સંભળાવીએ.
હરી હરી.
કાયા નિર્મળ બની જાય સંતોના સંગમાં, ભક્તિ અને જ્ઞાન વૈરાગ સંતોના સંગમાં. ભવસાગરિયામાં ભૂલો પડ્યો છું, મુક્તિનો માર્ગ દેખાય સંતોના સંગમાં. કાયા નિર્મળ બની જાય સંતોના સંગમાં. અગ્નિ સમાન છે સંતો અમારા, પાપ બળી ભસ્મ હો જાય સંતોના સંગમાં. કાયા નિર્મળ બની જાય સંતોના સંગમાં. ભમરી સમાન છે સંતો અમારા, ઈરના જેમ પાંખું આવી જાય સંતોના સંગમાં. કાયા નિર્મળ બની જાય સંતોના સંગમાં. સંદન સમાન છે સંતો અમારા, સબવન સંદન બની જાય સંતોના સંગમાં. કાયા નિર્મળ બની જાય સંતોના સંગમાં. પારસની કાયા છે રે સંતોની, લોઢું કંસન બની જાય સંતોના સંગમાં. કાયા નિર્મળ બની જાય સંતોના સંગમાં. પુનિત મહારાજ કીએ સંતની શરણ રજ, ભવજલ સેજે તરાય સંતોના સંગમાં. કાયા નિર્મળ બની જાય સંતોના સંગમાં. કાયા નિર્મળ બની જાય સંતોના સંગમાં.
વાહ, સંતોના સંગમાં કાયા નિર્મળ બની જાય.
હરી હરી. સંતોનો સંગ લોટાને પણ કોનું કરી દે, સંતનો સંગ એવો છે,
કોનું કરી દે, લોટાને પણ ચંદનમાં ફેરવી નાખે. વાહ. તો આ અબુભાઈ છે કે જેમણે malde બાપા એમના ગુરુ અને એમની સાથે એમણે પોતાનું આખું જીવન છે એ પસાર કર્યું અને એમણે પણ પોતાના જીવનને રામાયણની સાથે વણી લીધું. અબુભાઈએ પોતાનું જીવન છે એ પણ રામાયણમાં વણી લીધું અને આજે પણ એ ક્રમ એણે એનો નિત્યક્રમ છે એ જાળવી રાખ્યો છે. હજી પણ અબુભાઈ રામાયણ ત્યાં વચાય જ છે, ચાલુ જ છે.
ચાલુ જ છે,
અને એ જ malde બાપા જેમ વાત થઈ એમ જ એમના દીકરા છે નાગા ભગત, એ રામાયણનો પ્રવાહ છે એ વહેતો રહે, વાહ.
ચાલુ જ છે, ગંગા પ્રવાહ ચાલુ જ છે.
હજી એકાદું કીર્તન હોય તો આપણે દર્શકોને સંભળાવીએ.
અને બાપાને છે ને 12 મહિના બહુ વાલા હતા.
વાહ.
ગોપીઓના વિરહ, જ્યારે જ્યારે એ આ ગોપીનો વિરહની વાત કરે ને, મીરાને પણ એવો વિરહ હતો કૃષ્ણ ભગવાન અને ગોપીઓનો એટલા કૃષ્ણ વાલા અને પછી જ્યારે કૃષ્ણ ભગવાન
કૃષ્ણ ઉપર, વાલા હતા.
મથુરાથી ગોકુળ ગયા ત્યારે પછી ગોપીઓ ઓધવને કહે કે હવે અમે એક પત્ર લખી અને તને આપીએ અને વિનંતી એટલી કરીએ કે તમે કૃષ્ણને જઈ અને આ પત્ર આપે. હવે એને કહેજો કે એક રાત રહી જાય, અમારા તો હવે વિશ્વ સહન નથી થતો, કેમ કે ગોપીઓનો પ્રેમ એવો હતો.
રહી જાય, એક રાત.
ગોપીઓ હતી ને એ વેદની ઋષાઓ હતી અને બીજી ગોપીઓ હતી જનકોની સ્ત્રીઓ હતી, એવી 16,108. અને જ્યારે આ શરદ પૂર્ણિમા આવે ને આહુ મહિનાની, ત્યારે ભગવાને રાસ રચેલો. એ રાસની અંદર એ રાત્રિએ ભગવાને પ્રેમનું દાન કરેલું, તેથી પ્રેમ રાત્રિ કહેવાય.
વાહ.
અને ગોપીઓ ગોપીઓ કૃષ્ણ, કોઈ ન થાય કે મારા પાસે કૃષ્ણ નથી.
નથી.
અને પછી જેટલા ગોપી એટલા કૃષ્ણ.
જેટલી ગોપી એટલા કૃષ્ણ,
અને જ્યારે કૃષ્ણ બાપા કથા વાંચતા ત્યારે ત્યાં પિંગળસિંહ જસા હતા, કવિ પિંગળસિંહ.
કવિ પિંગળસિંહ જસા.
અને એમને આ 12 મહિના અહીં બોલેલા.
વાહ.
આપણે માલદેવ બાપાના ઘરે. ત્યારે માલદેવ બાપા હજે રામાયણ ન કરતા. એ પછી બાપે મંત્ર દીક્ષા આપી અને પછી બાપાને તિલક કીધું કૃષ્ણ બાપે. એ પછી રામાયણ બાપે સ્વીકારી.
વાહ.
અને પછી બાપા પણ મહાન કથાકાર.
વાહ.
અને રામાયણ એટલા પ્રવીણ કે ન પૂછો વાત. ગુરુ કૃપા, અસીમ કૃપા, એને આ ગંગાને ધારા વહેતી જાય.
અસીમ કૃપા.
અને પછી જે એ મહિના બોલ્યા એ કૃષ્ણ બાપાને કંઠે થઈ ગયા.
વાહ.
પછી બાપા એમ કરતા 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 એ મહિના પાઠ થાય કે બાપા પણ શીખી ગયા કૃષ્ણ બાપા પાસે.
શીખી ગયા
અને પછી હું જવા લાગ્યો હતો, હું પછી બાપા પાસે જતો હતો, ગુરુ કૃપાથી હું પણ મહિના શીખી ગયો.
વાહ.
કંઠ થઈ ગયા મારા ગુરુ કૃપાથી.
પિંગળસિંહ ગઢવીએ બોલે.
હા.
એ કરશન બાપા, કરશન બાપા પાસેથી malde બાપા, એના પાસેથી પાછા તમે.
malde બાપા, હા.
વાહ.
અને એ વીરના જે મહિના ગયા અને બાપા મને જાણતા કે હવે ઊભું આ મહિના કે તારા સિવાય કોઈ નહીં બોલે, અને કંઠે થાય પણ નહીં.
ન બોલે, વાહ.
બાપે મને વાહ વાત થાપે કીધું સત્ય વાત.
વાહ વાહ વાહ.
અને જરીક તો આ મહિના પ્રેમથી આપણે પછી આપણું આ સંત.
સાંભળી સાંભળી. વાહ. જય હો.
કે આસો માસે ઉમેદથી અને વ્રજનો સઘળો વાસ, એ આ શરદ પૂનમ સોહામણી, એ અમે રમતા તા વનરાસ. કે રાસ રમતા રંગ જામ્યો જે મગનમાં દામિની, મોહ રાધા મન વિશે અહીં કૃષ્ણ ત્રજવા કામિની. એ કંસણતા વસન કુબજા નાથ બોલ નિભાવજો, કે વ્રજનાર રાધા કરે વિનતી એક રજની, આવજો પ્રભુ એક રજની આવજો, વાલા એક રજની આવજો.
ભાઈ ભાઈ.
કે કારતક મહિને કામિની તારી વ્રજમાં જુએ છે વાટ, એ આ શોભા બજારની શું કહું, એ પ્રભુ હવેલી સરખા હાટ. કે હાટ હાટે વાટ વાટે મેલ મંદિર માળિયા, દીપ માળા પ્રગટ દિશે ઝરૂખાને જાળિયા, એ રંગ રાગ શોભા ઘણી રસના વેણુ નાદ બજાવજો. કે વ્રજનાર રાધા કરે વિનતી એક રજની, આવજો પ્રભુ એક રજની આવજો, વાલા એક રજની આવજો. કે માગસર મહિને મારા નાથજી અને વા બહુ શીતલ વાય, એ આ અંતર્ગતની આપ વિના એ આમાં કોઈને કેમ કહેવાય, કહેવાય કોઈને કેમ કહીએ કૃષ્ણ વાતું કાનજી, જંપતા જદુનાથજીને જરૂર વીતે યામિની, કે ભરતાર સાથે ઘણી ભામન રંગે રાસ રમાડજો. કે વ્રજનાર રાધા કરે વિનતી એક રજની, આવજો પ્રભુ એક રજની આવજો, વાલા એક રજની આવજો. કે પોસે કરું છું પ્રાર્થનાને લેતા તમારું નામ, કે આયા અમને નવયું કલે, કે હવે કરતા ઘરના કામ. એ ઘર બાર છોડી ફરું ઘેલી પોષ માસે પ્રેમમાં, અકળાય મારું મન ઓધા નથી રેતું નેમમાં. એક પ્યાસ દર્શન તણી પ્રીતમ વેણુ અમી રસ પાવજો. કે વ્રજનાર રાધા કરે વિનતી એક રજની, આવજો પ્રભુ એક રજની આવજો, વાલા એક રજની આવજો. કે મા મહિને મારા જજી અને સવને સરખો સુહાગ, એ આય બડાવને છોડીએ કલી, એ તમે દાસીને દઈ ગયા દુહાગ. સુહાગ સૌ સંસાર સરખો આનંદ મંગલ યુસરે, ભયંકર લાગે ભવનમાં આઈ દંપતીના મન ડરે. કે વિઠ્ઠલ પધારો વેગથી તમે દયા દિલમાં લાવજો. કે વ્રજનાર રાધા કરે વિનતી એક રજની, આવજો પ્રભુ એક રજની આવજો, વાલા એક રજની આવજો. કે ફાગણ ફૂલો ફૂલથી અને બેહદ સંપાનો બાગ, એ તારી વાટ જુએ વ્રજના બાળકો, એ પ્રભુ રમવા હોળી રાગ, એ રાગ હોળી રંગ સોળી ગોપ ઢોળી ગેલમાં, જમવા પધારો જગત જીવન મોહન મારા મેલમાં, તો આનંદ એમને વધે અધિકો પાન બિરલા સાવજો. કે વ્રજનાર રાધા કરે વિનતી એક રજની, આવજો પ્રભુ એક રજની, આવજો વાલા એક રજની આવજો.
અરે અરે.
કે સૈતર વસંત શોભતી અને વન ઘંગુ બે વેલા, એ દયા કરો ને દયાળજી, એ આયા બાંધીને રમવા બેલ. કે વસંત વેલી ફૂલ ફળ અવતરું સાયા તે સમય, ગુજાર ભમરા કરે ગવનો માનવીને મન ગમે, તે થળે મોહન રંગ તાળી ગાન મધુરસ ગાવજો. કે વ્રજનાર રાધા કરે વિનતી એક રજની, આવજો પ્રભુ એક રજની, આવજો વાલા એક રજની આવજો. કે વૈશાખ શોભા વર્ણમો અને બન્યો અનુપમ બાગ, એ આકીર બોલે છે કોયલો, કે રૂડા વસંતના રાગ. વૈશાખ કેરો વન વિશે આંબા હિલો રે આવ્યા, પાક સાખું રંગ પીળા લાલ ચુમકી લાવ્યા, કે માવા પધારો મંદિરે આઈ ખાવને ખવરાવજો. કે વ્રજનાર રાધા કરે વિનતી એક રજની, આવજો પ્રભુ એક રજની, આવજો વાલા એક રજની આવજો. કે જેઠે વાદળ સામું જોઈ અને કામન પ્રગટે કામ, એ આ દર્શન દીના નાથ વિના, કે મારે ઠરવાનું ન મળે કઈ ઠામ. કે જેઠ ગ્રીષ્મ જરે અગ્નિ કિરણ સૂરજ તપ કરે, વાયુ તર વાવડા ત્યાં ખરર તેમાં લૂ ખરે, એ નજર અમીરસ કરો નેણા બાય ગ્રહીને બસાવજો. કે વ્રજનાર રાધા કરે વિનતી એક રજની, આવજો પ્રભુ એક રજની, આવજો વાલા એક રજની આવજો. કે અષાઢ અષાઢ ગંગુબી આવ્યો અને ઘન ગાજે ઘમ ઘોર, એ આ દમકત સમકત દામિની, એ પ્રભુ મોરા કરે છે ધીંગોર. અષાઢ વર્ષે ઓગ છૂટે થલતિયા જળ થાય છે, તે જોઈ વનિતા તન તપે આય કામિની કરલાય છે. જેમ પૃથ્વી આશા ઇન્દ્ર પૂર્વે તેમ ગોપ રીઝાવજો. કે વ્રજનાર રાધા કરે વિનતી એક રજની, આવજો પ્રભુ એક રજની, આવજો વાલા એક રજની આવજો.
કે શ્રાવણ વર્ષે સરવડે અને નિર્મળ આશા નીર, એ યોધા હજી હરિના આવ્યા, એ અમે ધરીએ ક્યાં લગી ધીર. કે ધીર ધરીએ વન ફરીએ ક્યાંય ન મળે કાનજી, અનન ભાવે નીંદ ન આવે ભૂલી ગઈ શું ભાનજી. હવે દીન જાણી દયા કરીને અધર પાન કરાવજો. કે વ્રજનાર રાધા કરે વિનતી એક રજની, આવજો પ્રભુ એક રજની આવજો, વાલા એક રજની આવજો. કે ભાદરવે બ્રહ્માંડ માને વર્તાયો જય જયકાર, એ આ પૃથ્વી માથે પ્રાણી સર્વને એ તમે આપો મન ગમતો આહાર. ભાદ્રવ માસે ભૌમ પર સંસારીઓ સર્વે સુખી, મહારાજને મળવા વિના દાસી તમારી હું દુખી. જો આવવા ન દીએ એકલા તો ફેરી લાર કુબજાને લાવજો. કે વ્રજનાર રાધા કરે વિનતી એક રજની, આવજો પ્રભુ એક રજની આવજો, વાલા એક રજની આવજો. કે પુરુષોત્તમ માસે પ્રેમથી અને નાયસે વ્રજની નાર, એ આ જમના ત્રટ ગોપી જનો, એ એને પ્રભુ નિરખવાનો જ પ્યાર. નિરખવા શ્રી કૃષ્ણને ને સુંદરી ઘનશ્યામને, સદાય શીતમાં કરે શીતવન નિત્ય પિંગલ નામને. એક નેત્ર દર્શન લાભ દેવા ભૂદર મનથી ભાવજો. કે વ્રજનાર રાધા કરે વિનતી એક રજની, આવજો પ્રભુ એક રજની આવજો, વાલા એક રજની આવજો.
વાહ વાહ.
આ ગોપીનો પ્રેમ, વિરહ વિશ્વ.
ગોપીનો વાહ.